નાણાપ્રધાન નિર્મલા સીતારમણે 1 ફેબ્રુઆરીએ છેલ્લા 10 વર્ષમાં ઉડ્ડયન ક્ષેત્રની ઝડપી પ્રગતિનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે હાલના એરપોર્ટનું વિસ્તરણ અને નવા એરપોર્ટનું નિર્માણ ઝડપી ગતિએ ચાલુ રહેશે. નાણાકીય વર્ષ 2024-25 માટે વચગાળાનું બજેટ રજૂ કરતી વખતે તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષમાં દેશમાં એરપોર્ટની સંખ્યા બમણી થઈને 149 થઈ ગઈ છે. ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતા નાગરિક ઉડ્ડયન બજારોમાંનું એક છે અને સ્થાનિક હવાઈ મુસાફરોનો ટ્રાફિક સતત વધી રહ્યું છે. તેમણે કહ્યું કે હાલના એરપોર્ટનું વિસ્તરણ અને નવા એરપોર્ટનો વિકાસ ઝડપી ગતિએ ચાલુ રહેશે. નાણામંત્રીએ તેમના બજેટ ભાષણમાં જણાવ્યું હતું કે ઉડાન યોજના હેઠળ ટીયર 2 અને ટીયર 3 શહેરો માટે એર કનેક્ટિવિટીનું મોટા પાયે વિસ્તરણ કરવામાં આવ્યું છે. દેશમાં 517 નવા હવાઈ માર્ગો પર 1.3 કરોડ મુસાફરો મુસાફરી કરી રહ્યા છે. સાથે જ તેમણે કહ્યું કે ભારતીય ઉડ્ડયન કંપનીઓએ 1000થી વધુ નવા એરક્રાફ્ટ માટે સક્રિયપણે ઓર્ડર આપ્યા છે. ત્રણ ડોમેસ્ટિક એરલાઇન્સ એર India, ઇન્ડિગો અને અકાસા એરે મળીને એક વર્ષથી ઓછા સમયમાં કુલ 1120 એરક્રાફ્ટનો ઓર્ડર આપ્યો છે. તો ગયા મહિને અકાસા એરે 150 બોઈંગ 737 મેક્સ એરક્રાફ્ટનો ઓર્ડર જાહેર કર્યો હતો. ગયા વર્ષે એર India અને ઇન્ડિગોએ મળીને બોઈંગ અને એરબસે કુલ 970 એરક્રાફ્ટનો ઓર્ડર આપ્યો હતો.